નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો નવી ભરતીને લઈ આ મહત્વની ખુશખબરી જોવા મળી રહી છે, જેમાં જે મિત્રો ખાલી જગ્યાઓની વિગતો મોકલવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળી રહ્યો છે. જે શિક્ષણ કચેરી છે મિત્રો, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ જાહેર ક્રમાંક પ્રમાણે અહીંયા પરિપત્ર જાહેર થયો છે. મહત્વનો મિત્રો જે પરિપત્ર છે એમાં શું શું અપડેટ મળી છે, સાથે સાથે શું ભરતીને લઈ મહત્વના સમાચાર છે કે બે હજાર છવ્વીસની ભરતી હવે મિત્રો એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિત્રો ચોક્કસ તમને માહિતી આપવાનું છું, વિડીયો ખાસ અંત સુધી નિહાળશો એવી નમ્ર અપીલ છે. સાથે સાથે મિત્રો ચેનલ ઉપર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને દરરોજની લેટેસ્ટ નવા અપડેટો છે રોજબરોજ જોવા મળતા રહે. હવે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જે ઉમેદવારો નથી જોઈન કર્યું, ખાસ મિત્રો જોઈન કરી નાખજો, ત્યાં તમને પણ અપડેટ છે મળતી રહેશે. હવે થોડી ચર્ચા કરીએ વિગતવાર. તો અહીંયા મિત્રો તમને જોવા મળી રહ્યું છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યા વિગતો મોકલવા બાબતે અહીંયા જે સંદર્ભમાં પરિપત્ર થયેલો છે, જેની થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો ઉપરોક્ત વિશે જણાવવાનું કે સમગ્ર શિક્ષા કચેરી દ્વારા રાજ્યની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સરકારી અનુદાનિત શાળાઓ માટે જ્ઞાન સહાયકની ભરતી કરવા માટે અરજીઓ મંગાવી જિલ્લા કક્ષાએ મેરિટ યાદી મોકલવી ઉપલબ્ધ કરાવી. અગિયાર દસ બે હજાર પચીસ સુધી જિલ્લા કચેરીએ મેરિટ યાદી આધારે આગળની ભરતી પ્રક્રિયા સત્વરે પૂર્ણ કરી શાળામાં જ્ઞાન સહાયકને હાજર કરવા અંગે સૂચના આપવામાં આવેલી હતી. પ્રથમ તબક્કામાં જ્ઞાન સહાયકની કરાર આધારિત નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યા પર જ્ઞાન સહાયકની આગામી કરાર આધારિત ભરતીની કાર્યવાહી વિચારણા હેઠળ અન્વયે સમગ્ર શિક્ષા કચેરી સંદર્ભે પત્રથી સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યા અંગે વિગતો મોકલી આપવા સૂચના આપવામાં આવી છે. મિત્રો આ બીજો રાઉન્ડ છે, અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે પ્રથમ તબક્કો છે પૂરો થયો છે. બીજા તબક્કામાં મિત્રો ફરી જે જગ્યાઓ ખાલી છે મોકલવા બાબતે અપડેટ મળી ગઈ છે, જેમાં મિત્રો જે લોકો જ્ઞાન સહાયકમાં જવા માગી રહ્યા છે એમના માટે સુવર્ણ તક છે, કેમ કે બીજો તબક્કો છે એ ટૂંક સમયમાં જાહેર થશે. નવી કઈ અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બનાવી રહેજો અને જ્ઞાન સહાયક બાબતે પણ ચોક્કસ તમને માહિતી આપતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.